નમસ્કાર મિત્રો, આજે આપણે એક એવા વિષય ઉપર વાત કરવા જઈ રહ્યા છીએ જે વિશ્વના ભવિષ્યને લાગતી ગંભીર ચેતવણી આપે છે. ભવિષ્યવાણી કંઈક એવી છે મિત્રો કે 30 સેકન્ડના ટૂંક સમયમાં 3 અબજ લોકોનું મૃત્યુ થશે. આ ઘટના ત્રીજા વિશ્વયુદ્ધ સાથે સંકળાયેલી હોવાનું માનવામાં આવે છે. તો ચાલો આજના આ વિડીયોમાં આપણે આ ભવિષ્યવાણીની વિગતો, તેના સંભવિત કારણો, પરિણામો અને તેને ટાળવાના ઉપાયોની ચર્ચા કરીએ. વિડીયો ખૂબ જ ખાસ રહેવાનું છે, માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ. મિત્રો, ભવિષ્યવાણીઓ ઘણીવાર ઐતિહાસિક ઘટનાઓ, વૈજ્ઞાનિક પ્રગતિ અને રાજકીય પરિસ્થિતિઓના આધારે રચાય છે. આ ચોક્કસ ભવિષ્યવાણી એવા સમયની વાત કરે છે જ્યારે વિશ્વ અદ્યતન ટેકનોલોજીના શિખરે હશે. આજે 2025માં આપણે જોઈ રહ્યા છીએ કે દેશો પાસે અણુશસ્ત્રો, જૈવિક શસ્ત્રો, સાયબર શસ્ત્રો અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત ટેકનોલોજીનો વિશાળ જથ્થો છે. આ ભવિષ્યવાણી એક એવા શસ્ત્રની કલ્પના કરે છે જે ટૂંકા સમયમાં વિશ્વની અડધી વસ્તીનો નાશ કરી શકે. આ શસ્ત્ર nano technology, electric magnetic pulse અથવા તો અન્ય અજાણી ટેકનોલોજી ઉપર આધારિત હોઈ શકે છે. આ ભવિષ્યવાણીનું મુખ્ય કારણ ત્રીજો વિશ્વયુદ્ધ હોવાનું માનવામાં આવે છે. પ્રથમ અને દ્વિતીય વિશ્વયુદ્ધે લાખો લોકોના જીવ લીધા, પરંતુ આજની ટેકનોલોજી તેનાથી ઘણી આગળ છે. મિત્રો, નિષ્ણાંતોનું માનવું છે કે ત્રીજો વિશ્વયુદ્ધ પરંપરાગત લડાઈઓથી અલગ હશે, જે સાયબર હુમલાઓ, ડ્રોન યુદ્ધ અને ઝડપી વિનાશક શસ્ત્રો ઉપર આધારિત હોઈ શકે છે. આ યુદ્ધનું કારણ રાજકીય તણાવ, સંશોધનની અછત કે આર્થિક સંકટ હોઈ શકે છે. ઉદાહરણ તરીકે પાણીની અછત, ખાદ્ય સંકટ કે ઉર્જા સંસાધનોની લડાઈ દેશો વચ્ચેના સંઘર્ષને વધારી શકે છે. આ ભવિષ્યવાણીનો સૌથી ચોંકાવનારો ભાગ છે 30 સેકન્ડમાં 3 અબજ લોકોની મૃત્યુ. આ શક્ય છે મિત્રો, જો શસ્ત્રોનો ઉપયોગ એકસાથે અનેક ખંડો ઉપર થાય. ઉદાહરણ તરીકે એક અણુ હુમલો, જૈવિક શસ્ત્ર કે સાયબર હુમલો જે વીજળી અને આવશ્યક સેવાઓને બંધ કરી દે, તે ઝડપથી લાખો લોકોનો જીવ લઈ શકે છે. આ ઘટના વિશ્વના મોટા શહેરો જેમ કે ટોક્યો, ન્યૂયોર્ક, દિલ્હી કે લંડનને વિનાશ બાજુ આગળ લઈ જઈ શકે છે. આ ભવિષ્યવાણીનું મૂળ ક્યાં રહેલું છે? ત્રીજો વિશ્વયુદ્ધ શા માટે શરૂ થઈ શકે છે? આપણે ઇતિહાસમાં જોઈએ તો યુદ્ધોના કારણોમાં શક્તિની લાલચ, સંસાધનોની લડાઈ અને રાજકીય અસ્થિરતા મુખ્ય કારણ રહ્યા છે. આજે 2025માં વિશ્વ અનેક પડકારોનો સામનો કરી રહ્યો છે. પ્રથમ, પર્યાવરણીય સંકટ છે. આબોહવા પરિવર્તનને કારણે પાણીની અછત, ખેતીનું ઉત્પાદન ઘટવું અને કુદરતી આફતોની સંખ્યામાં વધારો થયો છે. આના પરિણામે દેશો વચ્ચે સંસાધનો માટે સ્પર્ધા વધી છે. બીજું, આર્થિક અસમાનતા પણ એક મોટું કારણ બની શકે છે. વિશ્વના ઘણા દેશો આર્થિક સંકટમાંથી પસાર થઈ રહ્યા છે. ગરીબ અને શ્રીમંત દેશો વચ્ચેનું અંતર વધી રહ્યું છે. આ અસમાનતા રાજકીય અશાંતિ અને આંતરરાષ્ટ્રીય તણાવનું કારણ બની શકે છે. ઉદાહરણ તરીકે ઉર્જા સંસાધનો જેમ કે તેલ અને ગેસ ઉપર નિયંત્રણ મેળવવા માટે દેશો દેશો વચ્ચે સંઘર્ષ વધી શકે છે. ત્રીજું, ટેકનોલોજીનો દુરુપયોગ પણ એક મહત્વનું કારણ છે. આજે સાયબર હુમલાઓ એક દેશની અર્થવ્યવસ્થા, સુરક્ષા અને આવશ્યક સેવાઓને ખોરવી શકે છે. ઉદાહરણ તરીકે, એક સાયબર હુમલો વીજળી, પાણી કે હોસ્પિટલની સેવાઓ બંધ કરી શકે છે, જેનાથી મોટા પાયે અરાજકતા ફેલાય. આવા હુમલાને યુદ્ધની શરૂઆત માનવામાં આવી શકે છે, જે પછી શસ્ત્રોના ઉપયોગ તરફ દોરી જાય છે. આ ભવિષ્યવાણીમાં 30 સેકન્ડમાં 3 અબજ લોકોના મૃત્યુની વાત છે. આવો વિનાશ શક્ય બનાવવા માટે શસ્ત્રોની જરૂર પડે. આજે વિશ્વના ઘણા દેશો પાસે અણુશસ્ત્રો છે, જે થોડી મિનિટોમાં લાખો લોકોનો નાશ કરી શકે છે. પરંતુ આ ભવિષ્યવાણી એવા શસ્ત્રની વાત કરે છે જે વધુ ઝડપી અને વિનાશક હોય. ઉદાહરણ તરીકે, નેનો ટેકનોલોજી આધારિત શસ્ત્રો હવામાં ફેલાઈને મોટા વિસ્તારને વિનાશ બનાવી શકે છે. આવા શસ્ત્રો શાંતિથી કામ કરે છે, જેનાથી લોકોને બચવાનો સમય પણ નથી મળતો. જૈવિક શસ્ત્રો પણ એક મોટો ખતરો છે. આવા શસ્ત્રો રોગો ફેલાવી શકે છે, જે ઝડપથી વસ્તીને ખતમ કરે. આ ઉપરાંત આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત શસ્ત્રો, જેમ કે ડ્રોન કે રોબોટ, ચોક્કસ નિશાનો બનાવીને હુમલો કરી શકે છે. આ બધું દર્શાવે છે કે આજની ટેકનોલોજી આવી ભવિષ્યવાણીને સાચી ઠેરાવવાની ક્ષમતા ધરાવે છે. પછી આજની રાજકીય પરિસ્થિતિ પણ આ ભવિષ્યવાણીનો આધાર બની શકે છે. વિશ્વની મહાસત્તાઓ વચ્ચે તણાવ વધી રહ્યો છે. આર્થિક પ્રતિબંધો, વેપાર યુદ્ધો અને લશ્કરી ગઠબંધનો આ તણાવને વધારે છે. એક નાનકડી ભૂલ, જેમ કે ખોટો સંદેશ કે ગેરસમજ, મોટા સંઘર્ષનું કારણ બની શકે છે. જો આ ભવિષ્યવાણી સાચી પડે અને 30 સેકન્ડમાં 3 અબજ લોકોની મૃત્યુ થાય, તો તેની અસરો વિશ્વના દરેક પાસાઓ ઉપર પડશે. ચાલો, આ અસરોને પણ થોડીક વિગતે સમજી લઈએ. 3 અબજ લોકોની મૃત્યુ એટલે વિશ્વની અડધી વસ્તીનો અંત. આનાથી સમાજની રચના જ બદલાઈ જશે, પરિવારો વેખાઈ જશે, શહેરો ખાલી થઈ જશે અને સમુદાયોનું અસ્તિત્વ ખતરામાં આવશે. શિક્ષણ, આરોગ્ય અને સુરક્ષા જેવી મૂળભૂત સેવાઓ બંધ થઈ શકે છે. બચેલા લોકોમાં ગભરાટ, હતાશા અને અરાજકતા ફેલાઈ જશે. આવી સ્થિતિમાં લોકો વચ્ચે સહકારની ભાવના ઘટશે અને બચેલા સંસાધનો માટે નવા સંઘર્ષો શરૂ થશે. વિશ્વની અર્થવ્યવસ્થા ધ્વસ્ત થઈ જશે. 3 અબજ લોકોનું મૃત્યુ એટલે મજૂરો, ગ્રાહકો અને ઉત્પાદકોની મોટી સંખ્યા ગુમાવવી. ઉદ્યોગો બંધ થઈ જશે, વેપાર રોકાઈ જશે અને નાણાકીય બજારો તૂટી પડશે. ખાદ્ય ઉત્પાદન, પરિવહન અને વીજળી જેવી મૂળભૂત સેવાઓ ઉપર મોટો અસર પડશે. બચેલા લોકો માટે ખોરાક, દવાઓ અને આશ્રયની અછત મોટા પાયે પડકારજનક બનશે. આવી સ્થિતિમાં નવી આર્થિક વ્યવસ્થા ઊભી કરવામાં વર્ષો લાગી શકે. આવો વિનાશ પર્યાવરણ ઉપર પણ ઊંડી અસર કરશે. જો આ ઘટના અણુશસ્ત્રો કે જૈવિક શસ્ત્રોને કારણે થાય, તો હવા, પાણી અને જમીન પ્રદૂષિત થઈ શકે છે. અણુ વિસ્ફોટથી રેડિયેશન ફેલાય, જે વનસ્પતિ અને પ્રાણીઓને નુકસાન પહોંચાડે. જૈવિક શસ્ત્રો રોગો ફેલાવી શકે છે, જે માત્ર માનવ જાતને જ નહીં પરંતુ પર્યાવરણની સંતુલન ઉપર પણ મોટા અસર કરશે. આ ઉપરાંત શહેરોનો નાશ અને ઉદ્યોગનું બંધ થવું પર્યાવરણને નુકસાન પહોંચાડી શકે છે, કારણ કે રદ થયેલી ફેક્ટરીઓ અને રસાયણોનો નિકાલ નહીં થાય. આવી ઘટના માનવજાતના ભવિષ્યને બદલી નાખશે.
વૈજ્ઞાનિક પ્રગતિ, સાંસ્કૃતિક વિકાસ અને સામાજિક વ્યવસ્થા ઘણા વર્ષો સુધી પાછળ ધકેલાઈ જશે. બચેલા લોકોને નવેસરથી શરૂઆત કરવી પડશે. આ પ્રક્રિયામાં શિક્ષણ, ટેકનોલોજી અને સંસાધનોની અછત એક મોટો અવરોધ બનશે. આ ઉપરાંત આવા વિનાશ પછી મિત્રો, લોકોમાં વિશ્વાસ અને આશાનો અભાવ થઈ શકે છે, જે નવી સભ્યતા બનાવવાની પ્રક્રિયાને મુશ્કેલ બનાવશે. આ ઘટના માનવજાતના નૈતિક મૂલ્યો ઉપર સવાલ ઊભો કરશે. શસ્ત્રોનો ઉપયોગ અને યુદ્ધની નીતિઓની ચર્ચા ફરી શરૂ થશે. લોકો વિચારશે કે આ ટેકનોલોજીનો ઉપયોગ કેવી રીતે થયો અને તેને કેવી રીતે રોકી શકાયું. આવી ઘટનાને રોકવા માટે દેશોનું એકબીજા સાથે મળીને કામ કરવું જરૂરી છે. એક દેશ એકલો આ પડકારનો સામનો નથી કરી શકતો. આંતરરાષ્ટ્રીય સંસ્થાઓએ શાંતિ, સુરક્ષા અને વિકાસ માટે નવી નીતિઓ ઘડવી જોઈએ. ઉદાહરણ તરીકે, દેશો વચ્ચે વેપાર, શિક્ષણ અને સંસ્કૃતિની આપ લે વધારવી શકાય, જેથી તેઓ એકબીજા ઉપર નિર્ભર બને અને યુદ્ધની શક્યતા ઘટે. મિત્રો, 2025ના આવનારા ભવિષ્યની કલ્પના કરો. આજે દુનિયામાં ઘણું બધું બદલાઈ ગયું છે. રશિયા અને યુક્રેનનો સંઘર્ષ હજી પણ ચાલુ છે. ચીન અને તાઇવાનના વચ્ચેનો તણાવ વધી રહ્યો છે અને મધ્ય પૂર્વમાં નવા રાજકીય સમીકરણો બની રહ્યા છે. ભારતમાં પણ પાડોશી દેશો સાથેના સંબંધો ઉપર નજર રાખવી પડે છે. આ બધી ઘટનાઓની વચ્ચે એક ડર ઊભો થાય છે કે શું આ ત્રીજા વિશ્વયુદ્ધના સંકેત તો નથી? ઘણા બધા ભવિષ્યવક્તાઓ કહે છે કે આધુનિક જંગ પરંપરાગત યુદ્ધથી અલગ છે. તેમાં સાયબર હુમલા, ડ્રોન યુદ્ધ અને આર્થિક પ્રતિબંધોનો પણ સમાવેશ થઈ શકે છે. પણ એક વાત નક્કી છે કે જો જંગ થશે તો સામાન્ય માણસનું જીવન સૌથી વધારે પ્રભાવિત થશે. આવી પરિસ્થિતિમાં સરકાર અને સંસ્થાઓ લોકોને ચેતવણી આપી રહી છે કે ઓછામાં ઓછા 72 કલાક, એટલે કે 3 દિવસ માટે પોતાની જરૂરિયાતોને પૂરી કરી શકે તેટલો સામાન ઘરમાં જરૂર રાખો. શા માટે 72 કલાક? કારણ કે કોઈ પણ આપત્તિ કે જંગની શરૂઆતમાં પહેલા 3 દિવસ સૌથી વધારે મુશ્કેલ હોય છે મિત્રો. આ સમય દરમિયાન બજારો બંધ થઈ શકે છે, વીજળી જઈ શકે છે અને પાણીની સપ્લાય પણ અટકી શકે છે. તો ચાલો મિત્રો, આપણે જાણીએ કે 72 કલાક શું કામ? જંગની ચેતવણીની વાત આવે એટલે સૌથી પહેલો સવાલ થાય છે, ખાવાનું શું રાખીએ? 2025માં ભારતમાં રહેતા લોકો માટે આ ખૂબ જ વ્યવહારિક પ્રશ્ન છે. આપણે એવી વસ્તુ રાખવી જોઈએ જે લાંબો સમય સુધી ચાલે, બગડે નહીં અને ઓછી જગ્યામાં સમાઈ જાય. 2025માં ટેકનોલોજી આપણી સાથે છે. સ્માર્ટફોન, ઇન્ટરનેટ અને એઆઈ આપણી મદદ કરી શકે છે. પણ મિત્રો, જ્યારે જંગની સ્થિતિ આવશે, જ્યારે જંગ ચાલુ થશે, ત્યારે આ બધું જ બંધ થઈ શકે છે અને એટલા માટે આપણને ઓફલાઈન તૈયારી ઉપર પણ ધ્યાન આપવું પડશે. ઘરમાં એક ખાસ જગ્યા નક્કી કરો જ્યાં બધો સામાન રાખશો. પરિવાર સાથે બેસીને એક પ્લાન બનાવો, કોણ શું કરશે, અને ઘરમાં રેડિયો રાખો જેથી સમાચાર સાંભળી શકાય. પૈસા કે ડિજિટલ પેમેન્ટ ન ચાલે તો નાની નોટો જરૂર રાખવી. ખોરાક અને સામાનની સાથે મનની તૈયારી પણ જરૂરી છે. 72 કલાક એટલે કે 3 દિવસ સુધી ઘરમાં બેસી રહેવું અજાણ્યા ડર સાથે. આ સમયે બાળકોને વાર્તાઓ સંભળાવો, પરિવાર સાથે રમતો રમો અને શાંત રહેવાનો પ્રયત્ન કરો. ધ્યાન કે પ્રાર્થના પણ મનને મજબૂત રાખશે.
મિત્રો, 2025માં જંગની ચેતવણી આ એક કલ્પના પણ હોઈ શકે છે. એવું નથી કે 2025માં વિશ્વયુદ્ધ ચાલુ થશે જ થશે, પણ મિત્રો, જ્યારે પણ થાય તૈયારી આપણી જવાબદારી છે. 72 કલાકનો ખાવા પીવાનો સામાન રાખવો એટલે આપણા પરિવારની સુરક્ષા. આજથી જ થોડું થોડું ભેગું કરવાનું ચાલુ કરો, જેથી જરૂર પડે ત્યારે આપણે તૈયાર હોઈએ. આશા છે કે આવી સ્થિતિ ક્યારે પણ ન આવે, પણ જો કદાચ આવે તો આપણે હિંમતથી એનો સામનો કરી શકશું. તો મિત્રો, આ વિષયમાં તમારા શું અભિપ્રાય છે, તમારું શું કહેવું છે, નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો વિડીયો પસંદ આવ્યો છે તો આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે. ધન્યવાદ.